દરેક ગ્રુપના લીડર ઉપલીડર અને નવા પ્રમુખ ઉપપ્રમુખ અહીંયા આવી જાય, એમની શપથ લેવાની છે. પહેલાં આપણે પ્રમુખને શપથ લેવડાવીશું. હું
હું રીતેશ નારાયણ શર્મા સરસ્વતીના નામે સોગંદ લઉં છું કે નવા નદીસર પ્રાથમિક શાળામાં નાગરિક ઘડતરમાં નિશ્ચિત કરેલા સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું શાળાની તમામ પાસાઓ પ્રત્યે રસપૂર્વક મારું કર્તવ્ય નિભાવીશ. હું કોઈપણ પ્રકારના પક્ષપાત વગર મારું કર્તવ્ય નિભાવીશ અને શાળાના તમામ વિદ્યાર્થીઓ સાથે સહકારથી શાળાનું સમગ્ર સંચાલન કરીશ.
હું
હું રીતેશ નારાયણ મા સરસ્વતીના નામે સોગંદ લઉં છું કે હું નવાનદીસર પ્રાથમિક શાળાના પ્રમુખ તરીકેની મારી તમામ ફરજો મારાથી બનતા શ્રેષ્ઠ પ્રયત્નો પૂર્વક નિભાવીશ અને મારા વડે સદાય શાળા અને શાળાના વિદ્યાર્થીઓનું હિત થાય તેની કાળજી રાખીશ.
હું
હું નિર્જલા નવા નદીસર મા સરસ્વતીના નામે સોગંદ લઉં છું કે નવા નદીસર પ્રાથમિક શાળામાં નાગરિક ઘડતરમાં નિશ્ચિત કરેલ સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું શાળાની તમામ પાસાઓ પ્રત્યે રસપૂર્વક મારું કર્તવ્ય નિભાવીશ. હું કોઈપણ પ્રકારના પક્ષપાત વગર મારું કર્તવ્ય નિભાવીશ અને શાળાના તમામ વિદ્યાર્થીઓ સાથે સહકારથી શાળાનું સમગ્ર સંચાલન કરીશ.
હું
હું નિર્જલા નવા નદીસર મા સરસ્વતીના નામે સોગંદ લઉં છું કે હું નવા નદીસર પ્રાથમિક શાળાના ઉપપ્રમુખ તરીકે મારી તમામ ફરજો મારાથી બનતા શ્રેષ્ઠ પ્રયત્નોપૂર્વક નિભાવીશ અને મારા વડે સદાય શાળા અને શાળાના વિદ્યાર્થીઓનું હિત થાય તેની કાળજી રાખીશ.
લીડર. હું
હું ગ્રુપ વનરાજ લીડર મા સરસ્વતીના નામે સોગંદ લઈને લઉં છું કે નવા નદીસર પ્રાથમિક શાળાના નાગરિક ઘડતરના નિશ્ચિત કરેલ સંવિધાન પ્રત્યે અમે સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશું અને અમે ગ્રુપના તમામ પાસાઓ પ્રત્યે રસપૂર્વક અમારું કર્તવ્ય નિભાવીશું. અમે કોઈપણ પ્રકારના પક્ષપાત વગર અમે કર્તવ્ય નિભાવીશું અને ગ્રુપના તમામ વિદ્યાર્થીઓ સાથે સહકારની ગ્રુપ ગ્રુપનું સમગ્ર સંચાલન કરીશું.
હું
પૃથ્વી પૃથ્વી ગ્રુપ લીડર સરસ્વતી નામે સોગંદ લઈને લઉં છું કે નદીસર પ્રાથમિક નદીસર પ્રાથમિક શાળા ગ્રુપ લીડર તરીકેની અમારી તમામ ફરજો અમારાથી બનતા શ્રેષ્ઠ પ્રયત્નપૂર્વક નિભાવીશું અને અમારા વડે સદાય ગ્રુપ અને ગ્રુપના વિદ્યાર્થીઓનું હિત થાય હિત થાય તે તેની કાળજી રાખીશું.
હું
હું પ્રિન્સી જળ ગ્રુપની ઉપલીડર મા સરસ્વતીના નામે સોગંદ લઉં છું કે નવા નદીસર પ્રાથમિક શાળાના પ્રાથમિક શાળામાં નાગરિકો ઘડતરની નિશ્ચિત કરેલ સંવિધાન પ્રત્યે સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. અમે અમે ગ્રુપના તમામ સભ્યો પ્રત્યે રસપૂર્વક અમારું કર્તવ્ય નિભાવીશું. અમે કોઈ પણ પ્રકારની શપથ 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 પક્ષપાત વગર અમે કર્તવ્ય નિભાવીશું અને ગ્રુપના તમામ વિદ્યાર્થીઓ સાથે સહકારથી ગ્રુપનું સંચાલન સમગ્ર સંચાલન કરીશું.
હું.
જળ ગ્રુપની લીડર સરસ્વતીના સરસ્વતીના નામે સોગંદ લઈને લઉં છું કે નવા નદીસર પ્રાથમિક શાળા ગ્રુપ ઉપલીડર તરીકે મારી તમામ ફરજો અમારાથી બનતા શ્રેષ્ઠ પ્રયત્નો પ્રયત્નો પ્રત્યય પ્રયત્નપૂર્વક નિભાવીશું અને અમારા વડે સદાય ગ્રુપનું સદાય ગ્રુપનું અને વિદ્યાર્થીઓનું હિત થાય તે માટેની કાળજી લઈશું.
હું પૃથ્વી ગ્રુપનો લીડર મા સરસ્વતીના નામે સોગંદ લઈ લઈ છે કે નવા નદીસર પ્રાથમિક શાળામાં નાગરિક ઘડતરમાં નિશ્ચિત કરેલ સંવિધાન પ્રત્યે અમે સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. અમે ગ્રુપના તમામ પાસાઓ પ્રત્યે રસપૂર્વક અમારું કર્તવ્ય નિભાવશું. અમે કોઈ પણ પ્રકારના પક્ષપાત વગર અમે કર્તવ્ય નિભાવશું અને ગ્રુપના તમામ વિદ્યાર્થીઓ સાથે સહકારથી ગ્રુપનું સમગ્ર સંચાલન કરીશ.
હું.
હું પૃથ્વી ગ્રુપનો લીડર સરસ્વતીના નામે સોગંદ લઈશ છે કે નવા નદીસર પ્રાથમિક શાળાના ગ્રુપ લીડર તરીકે અમારી તમામ ફરજો અમારાથી બનતા શ્રેષ્ઠ શ્રેષ્ઠ પ્રયત્નો પૂર્વક નિભાવીશ અને અમારા વડે સદાય ગ્રુપ અને ગ્રુપના વિદ્યાર્થીઓનું હિત થાય તેની કાળજી રાખીશ.
હું.
ગ્રુપ વાયુ ઉપલીડરમાં સરસ્વતીના નામે સોગંદ લઉં છું કે નવા નદીસર પ્રાથમિક શાળામાં નાગરિક ઘડતરમાં નિશ્ચિત કરેલા સંવિધાન પ્રત્યે અમે સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશું. અમે ગ્રુપના તમામ પાસાઓ પ્રત્યે રસપૂર્વક સારા કર્તવ્ય નિભાવીશું. અમે કોઈપણ પ્રકારના પક્ષપાત વગર અમે કર્તવ્ય નિભાવીશું અને ગ્રુપ અને ગ્રુપના તમામ વિદ્યાર્થીઓ સાથે સહકારથી ગ્રુપનું સમગ્ર સંચાલન કરીશું.
હું.
ગ્રુપ વાયુ ઉપલીડરમાં સરસ્વતીના નામે સોગંદ લઉં છું કે કે નવા નદીસર પ્રાથમિક શાળાના ગ્રુપના લીડર ઉપલીડર તરીકેની અમારી તમામ ફરજો અમારાથી બનતા શ્રેષ્ઠ પ્રયત્નોપૂર્વક નિભાવીશું અને અમારા વડે સદાય ગ્રુપ ગ્રુપ અને ગ્રુપના વિદ્યાર્થીઓનું હિત થાય તેની કાળજી રાખીશું.
હું.
હું અગ્નિ ગ્રુપની લીડરના માં સરસ્વતીના નામે સોગંદ લઈને કહું
સોગંદ લઉં છું કે નવા નદીસર પ્રાથમિક શાળામાં નાગરિક ઉઘડતાના નિશ્ચિત કરેલા સંવિધાન પ્રત્યે અમે સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશું. અમે ગ્રુપના તમામ પાસાઓ પ્રત્યે રસપૂર્વક અમારું કર્તવ્ય નિભાવીશું. અમે અમે કોઈપણ પ્રકારના પક્ષપાત વગર અમે કર્તવ્ય નિભાવીશું અને ગ્રુપના તમામ વિદ્યાર્થીઓ સાથે સહકારથી ગ્રુપની સમગ્ર સંચાલન કરીશું.
હું.
અગ્નિ ગ્રુપની લીડર મા સરસ્વતીના સોગંદ નામે સોગંદ લઈને કહું છું કે નવા નદીસર પ્રાથમિક શાળાના ગ્રુપ લીડર તરીકે અમારી તમામ ફરજો અમારાથી બનતા શ્રેષ્ઠ પ્રયત્નોપૂર્વક નિભાવીશું અને અમારા વડે સદાય ગ્રુપ અને ગ્રુપના વિદ્યાર્થીઓનું હિત હિત થાય તેની કાળજી લઈશું.